એક પિતા દીકરીની વિદાય વેળાએ ગાયો આપી દીકરી તો ગાય દોરે ત્યાં જાય ઉદાહરણ પૂરું પાડ્યું છે થરાદના કાસવી ગામે પરિવારે પોતાની દીકરીના લગ્નના માંડવે ગાય ભેટમાં આપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્વ સમજે તે ખૂબ જ જરૂરી છે ગાય આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર પણ જીવનમાં અને શરીરના અનેક રોગો માટે ઉપયોગી થાય છે બસ મને વિચાર આવ્યો છ મહિના પહેલાં જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું એટલે કે ગૌ માતાનો છે ભારતમાં પ્રાચીન કાળથી ગાયનું દાન થતું આવ્યું છે અને ખૂબ જ જરૂરી રહ્યું છે શાસ્ત્રોમાં પણ ગાય દાનને મહાદાનનો મહા આપવામાં આવ્યો છે પ્રાચીન કાળથી રાજાઓ અને અન્ય લોકો દ્વારા બ્રાહ્મણ ગાયનું દાન આપવામાં આવ્યું હોય છે પુરાણોમાં પણ એવું માનવામાં આવે છે કે પુણ્યની પ્રાપ્તિ માટે જીવનમાં ઓછામાં ઓછું એકવાર વાર ગાયનું દાન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે કારણ કે આપણી માતાની જેમ પૌષ્ટિક દૂધ દ્વારા આપણને પોષણ આપે છે ત્યારે કાશવી ગામે એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીઓને ત્યાં કર્યું છે ત્યારે જો આવી જ પરંપરા જો ફરથી દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હનવતસિંહજી રાવ અને એમના દેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી આજે ફતી કાશ્વી મુકામે શરૂ કરી છે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું હતું આ લગન પ્રસંગને ખૂબ હાર્દિક શુભકામના આપણે સનાતન ધર્મને વૈદિક ધર્મમાં એક બહુ જૂની પ્રથા હતી જે આપણા ઋષિ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં બહુ લખેલું છે વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા એની કિંમત આપણી ઓછી થઈ ગઈ આજે અમારા વૈવાહીશ્રી અને સિંહજી એમના પૂરા પરિવાર શેતાનસિંહજી જે અમને પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે ગૌનું મહત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનઃ ઉપસ્થિત કરીએ છીએ જેમ રામ મંદિર બન્યું છે આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે જાગૃત થઈ રહ્યા છે હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે ગૌમાતા કીધું રિપોર્ટર થાનાજી રાજપૂત જનાદેશ ન્યૂઝ બનાસકાંઠા